બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી નાઈવાડી ખાતે તેજસ્વી તારલા સન્માન સમારંભ યોજવામાં આવ્યો. શ્રી સમાલ બાવન જૂથ નાઈ સમાજ શિક્ષણ સમિતિ દ્વારા નાઈ સમાજના વિદ્યાર્થી માટે સન્માન સમારંભ તથા કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર આજે શ્રી સમાલ બાવન જૂથ નાઈ સમાજ દ્વારા શિક્ષણ ક્ષેત્રે ઉચ્ચ ગુણો સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થિનીઓનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. તેમજ ઉચ્ચ ગુણો સાથે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થિનીઓને આગળના ભવિષ્ય માટે શું આયોજન કરી શકાય તે માટે કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10, 12 આર્ટ્સ એન્ડ કોમર્સમાં વિદ્યાર્થીઓનું મનોબળ વધારવા માટે સમાજ દ્વારા સન્માન કરી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. એક ખાસ કંઈક અલગ એવું જોવા મળ્યું કે આપણે કાયમ સ્ટેજ ઉપર આગેવાનોને, વડીલોને બેસાડતા હતા, પરંતુ આજે આ પ્રોગ્રામમાં ધોરણ 10 અને 12માં સમાજમાં પ્રથમ 3 નંબર આવેલા વિદ્યાર્થીઓને સ્ટેજ ઉપર બેસાડી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના આમંત્રિત મહેમાન શ્રી નરેન્દ્રભાઈ રાઠોડ, ઉપસચિવ, નાણાં વિભાગ, સચિવાલય, ગાંધીનગર, શ્રી અજયભાઈ શર્મા, આચાર્ય, માણસા ટ્રસ્ટ, શ્રી Gujarat પ્રાંતિજ ન્યાય સમાજ સભા અમદાવાદ, શ્રી ડૉક્ટર અમિતભાઈ વૈદ્ય, વૈદ્ય ઓર્થોપેડિક પાલનપુર, શ્રી વિષ્ણુભાઈ રાઠોડ, પીએસઆઈ રસાણા, શ્રી અજયભાઈ નાઈ, એએસઆઈ એટીએસ અમદાવાદ અને ગાયત્રી પરિવારના ઉપાસક લીલાભાઈ નાઈ અરણીવાડા સહિત અગ્રણી સામાજિક કાર્યકર તેમજ સમાજના યુવાનો, વડીલો બહોળી સંખ્યામાં જોડાયા. આ પ્રસંગે the ultimate દૈનિક આના તંત્રી પ્રહલાદભાઈ વ્યાસનું પણ નાઈ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ the ultimate દૈનિક પ્રતિનિધિ દયારામભાઈ નાઈનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં સંપૂર્ણ વિધિવત રીતે સફળ બનાવ્યો હતો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
2-3 વર્ષથી એમનો વિચારો ચાલતા હતા. મને પણ વાત કરી, કીધું સરસ છે, કરવા જેવું છે, એમાં અમારો સમાજ તરીકે પણ તમને ખૂબ સહકાર મળશે. અને આજના જે પ્રસંગમાં આપ જે સર્વ પધાર્યા છો, આગેવાનો, કાર્યકર્તા, શિક્ષણ સમિતિના જે બધા ભાઈઓ, બહેનો, બાળકો અને વિદ્યાર્થીઓ, આજનો પ્રસંગ ખૂબ સરસ મજાનો છે. અરવિંદભાઈ ભાટીને નમ્ર વિનંતી કે શુદ્ધ ભાવથી આ કાર્ય દીપાવશો તો ચડતી બઢતીને ઉન્નતિ સદાને માટે પ્રાપ્ત થશે એવા અંતરના આશીર્વાદ છે.